કંઈક એવી ગુરુ મહારાજની કૃપા થાય, કંઈક આપણા ભાગમાં કંઈક પુરવનું કંઈક પડ્યું હોય ને તારે આવું હુજે છે. બાકી પૈસા તો દુનિયામાં ઘણાની પાસે છે, ઠેકાણે વાપરતા નથી આવડતું. ચોરવીરા રામટેકરીથી સગરામ બાપુ પધાર્યા છે, એમને આપણે સાંભળવા છે હમણાં. પણ ગુરુ અને શિષ્યના નાતાની આપણને પહેલાં તો ખબર હોવી જોઈએ. આપણે દીકરા દીકરીનું હક પણ કરીને તો આપણે આપણી નાયતમાં કરીએ છીએ, અને નાયતમાં કરીને તો પછી દીકરીનું મોહાળ પૂછીને, દીકરીની માનું મોહાળ પૂછીને, આપણે ગુરુનું કાંઈ પૂછતા જ નથી કે મારે શું કરવાનું છે. કંઠિયું બંધાવી લીધી કે બસ અમે નુગરા નથી, એવું નકરું નથી. આ જીવનની ઓળખાણ કરવા માટે બાપુ સદગુરુની જરૂર પડે. તમારા અને મારા માતા પિતા છે ને એ આપણા ગુરુ છે 100%, પણ એ મા બાપ છે ને એ જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ માટે બાપુ સદગુરુની જરૂર પડે. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં છો ને ક્યાં જવાનું છે, આની ઓળખાણ તો બાપુ માથે જો એવો કોઈ ધણી હોય ને તો આ બધું નક્કી થાય એવું છે. બાકી જાણે છે બધાય, પણ આ એકની એક વાત મહાપુરુષો કીધા કરે છે, પણ આપણને જીવનમાં ઉતરે નહીં તો આનો અર્થ શું? આ રામકથા એવું બધે વંચાય છે, તો મૂળ રામકથામાં વાત તો એકની એક જ છે ને કે અયોધ્યાના રાજા દશરથ ને 4 દીકરા ને એક વનમાં ગયો ને સીતાજીને રાવણ લઈ ગયો ને રામ અહીંયા ગયા ને સીતાજી રાવણને મારીને સીતાજીને લઈ આવ્યા. ગમે એ મોરારી બાપુ વાંચતા હોય તો ભલે, મારા જેવો વાંચતો હોય ભલે, વાત તો આવડી આ જ ને, બીજું શું છે આમાં? પણ સાંભળી સાંભળીને વ્યૂ આવવાનું એવું છે નકરું. આ હું તો કથામાં અહીંયા હમણાં કથામાં હું આવ્યો હતો, પણ મારે પછી પ્રોગ્રામમાં નહોતો ટાઈમ, એટલે નહોતો રોકાણો. એટલે હું તો આ ઓણ તો અને કથાનો રાફડો નહોતો ફાટ્યો. આપણે એમ થાય કે આટલું બધું ધર્મ ને આટલું બધું પુણ્ય ને આટલું બધું આ માંડવા ને ધૂન ને ભજન ને પાર વગરની આટલી ભક્તિ થાય છે તો આ બગાડ કાં નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ ને. આ ખોટું છે મેં ન કહેવાય ને, આપણે કાંઈક રોકાવું તો જોવે ને. તો આ ખોટું છે એ ન કહેવાય, તો આવડું સાચું હોય તો અટકતું કાં નથી? વિચારવા જેવું તો છે કાંઈક. એક તમે કથા કરાવો અને કથામાં ફાયદો શું, મારો કહેવાનો અર્થ એ છે ને, તમને ફાયદાની ખબર ન હોય તો આ કરવા શું કામ જોવે? કથા કરાવ્યા પછી બાપુ બાપ દીકરાની જો તિરાડ હોય તો મટવી પડે, ભાઈ ભાઈની તિરાડ હોય તો મટવી પડે, દેરાણી જેઠાણીની તિરાડ હોય તો મટી જાવી પડે. બાપુ કથામાં તો ફાયદો, નકર તો શું મંડપવાળાના, સાઉન્ડવાળાના, રસોઈયાના, કલાકારના, વાંસવાવાળાને ઈવડા એમને ફાયદો, તમારો શું ફાયદો? તમારા તો ખિસ્સા ખાલી થાય.
ગામ ધુમાડા બેન દે, ઘરના છોકરા કે ભયોના છોકરા કે ના, એના હારે મારે આડી છે, આને જ ખવડાવવાનું હતું, આ ભયોના છે. કથા કોઈ દી ઉગે? કોઈ અર્થ જ નથી નારાયણ. તમને ને મને બાપુ સમજણ હોવી જોઈએ કે આપણે શું કરવા બેઠા છે, અને આની ખબર ન હોય તો જીવનનો કોઈ અર્થ નથી રામ. અને આને સમજવા માટે સદગુરુ જોવે. અત્યારે સદગુરુનો પાર નથી. જ્યાં જો અહીંયા કઈ મેં ચેલા બનાવી છે, મેં બનાવી છે, બનાવો. ચેલા કાંઈ પૂછતા નથી, ગુરુ કાંઈ દેતા નથી, બધાનું હાલ્યું છે. એટલે કે હું તો એમ કહું ગુરુ મહારાજને પરસેવો ન વાળી દઈએ આપણે તો આ બધા જે તે છે એ બધા કંઠિયું બાંધે ખરા. અમારે આ જીવનમાં બાપુ આવ્યા પછી તન મન ધન તમને હોયપા પછી અમારે શું કરવાનું છે બાપુ? આવી કંઈક માગણી તો હોવી જોઈએ ને. માગણી ન હોય તો કોઈ ગુરુ બનાવવાનો કોઈ અર્થ નથી નારાયણ. ભજન એવું ડીંગો ડીંગ નથી, એ તો બધું અત્યારે હાલ્યું છે. સોપડા લઈ લઈને બે જશે, અમે એટલા લેવી છે એટલા લેવી છે, એવું નથી. આ જીવનમાં ઉતરવું જોઈએ. આ ધંધો ખોલ્યો દુનિયાએ, અને આ જેને ભજન કર્યા ને, જેને અનુભવ કર્યા ને, એને જોડું નથી પહેરવા દીધું દુનિયાએ. કઈ મજા લૂંટી છે પોતાના જ નડ્યા બધાને. લખવું હોય તો લખી લેજો. આ હમણાં નારાયણભાઈ વાણી કરી આ ચાર યુગની, એમાં પહેલા યુગમાં જ બાપુ પ્રહલાદે પાઠ માંડ્યો ના બાપુ આ ધર્મની, આ ભજનની ઉત્પત્તિ ન્યાથી થઈ. એના ગુરુ શ્રીબાઈ કુંભાર હતા. હવે હરણાકંશ તો રાક્ષસ હતો બાપુ, રાક્ષસના છોકરા રાક્ષસ જ ન થાય, રાક્ષસના ભગત થાય. પણ ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે અને જપે સારો સંસાર. આ બાપુ પ્રહલાદ આ દુનિયામાં ન આવ્યો હોત તો આપણે અત્યારે અહીં ન બેઠા હોત. ભજનની ઉત્પત્તિ હોય. હરણાકંશનો બાપુ ઇતિહાસ આખી દુનિયાને ખબર છે. મારો કહેવાનો અર્થ એ છે કે કંઈક આપણું જીવનનું પરિવર્તન થાય ને તો જ આ ભજનની મજા છે. બાકી મેં તો ઘણી વખત આ બધા મને સાંભળેલો છે અને હું તો કાયમ કહું છું કે મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. હા, આપણે સારા માણસમાં આપણું નામ છે જ નહીં, પહેલી વાત આ. પણ આ કૃપા સંતોની છે કે મને માર્ગે ચડાવ્યો. હું સંતોનો બાપુ ઋણી છું, નકર મેં કોઈ દી જિંદગીમાં સાધુને સીતારામ નથી કર્યા. મંદિરે શીનો ગયો હોય, 10 રૂપિયા મેં શીના આપ્યા હોય. પણ કાંઈક મારા મા બાપની કમાણી હશે ને કાંઈક મારું બેલેન્સ પડ્યું છે કે આંગળી પકડનારો જડજો. અને ભજન પાકે ને પછી ઈશ્વરને બાપુ તમારી ઝૂંપડી આવવું પડે, આવવું પડે ને આવવું પડે, લખી લેજો. સગાળશાને અહીંયા પાક્યું ને એટલે આવ્યો, જલારામને અહીંયા પાક્યું એટલે આવ્યો, શિબી રાજાને અહીંયા, મોરધ્વજ રાજાને અહીંયા, નરસિંહ મહેતાના 52 કામ કર્યા. શું લોન લીધી છે એને? 52 કામ કરવા પડે, આપણું એકાદું ન કરે. પણ આપણને ભરોસો ક્યાં છે? નકર હું તો અવારનવાર કહું કે આપણા ભગવાન આપણા ઘરમાં નાનું એવું મંદિર તો બધાને ઘરે હોય, ભલે મંદિર ન હોય તો એક ફોટાને આપણે દીવો અગરબત્તી તો કરતા જ હોય. કરો ઘર મારા ઘરે છે.
ચોખા ઘીના દીવા કરવી, અગરબત્તી કરી, બે ટાઈમ આપણે નાહી ધોઈને પૂજા પાઠ કરતા હોય, પાંચ નામ લેતા હોય, માળા કરતા હોય. તો હું એમ કહું છું કે આખું ઘર તમારે કંઈક લગ્નમાં જવાનું હોય તો ઘરને તાળું મારો કે ઉઘાડું મૂકો? હું હોટ ઠપકારું છું, તમારી ક્યાં વાત હતી? પેલા આપણે ત્રણે નાઈટે દી ચોખા ઘીના દીવા કરી, બે દી ધ્યાન ન રાખે, અને જો એ ધ્યાન ન રાખે તો ચોખ્ખું ઘી અહીંયા બાળવું એના કરતા છોકરાને ખવડાવી લોટકા ન થાય. પણ ભરોસો નથી, મુદ્દો એ છે. મને એક ભાઈ કહેતા હતા, મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં. મેં કીધું એવું ન હોય ભલામણા, સાધુ સંતો કહે છે, દુનિયા કહે છે ને ભગવાન ન હોય તો આ દુનિયા હલતી છે. મને કે ક્યાં છે દેખાડો. મેં કીધું તને તારો કાન છે? તો કે હા. મેં કીધું દેખાય? એ કે દેખાતો ને. હવે તને તારો કાન નો દેખાય તો ઓલો થોડો એમ નવરો છે તને દેખાય. આંખને ને કાનને જે ચાર આંગળનું શેટું છે ને એટલું જ છે બેટા, તું હું કરસ ને એ બધી એને ખબર છે, પણ આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે. ગંગા સતીની વાણી બાપુ એમ કહે છે કે 21,600 શ્વાસા એમ નામ જાય છે આપણા. 21,600 શ્વાસાનો હિસાબ માર્યો. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 જ થાય. ગણવા હોય તો ગણી જોજો, આ બેઠા છો ને બધા ગણી લેજો. એટલે સંતોએ કીધું કે આ બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચાં છે તો કહો, ભરોસો જ નથી ભલા માણા. અમે તો એકવાર ચોટીલા ગયા હતા, બે ચાર ભાઈબંધ ઉપરથી ઉતરતા હતા ને અમે ચડતા હતા. મેં કીધું દર્શન કરી આવ્યા? તો કે હા. મેં કીધું માતાજી આ ચૂંદડી કેવા કલરની હતી? એ તો કે હારું યાદ ન રહ્યું. તો મેં કીધું તમે દર્શન છે ના કર્યા? આમ નામ ડીંગો ડીંગ હાલે હે ભલામણા, કે ઓલા જાય છે હાલો આપણે જાય, પણ શું કામ જાવ છો એ તો કંઈક નક્કી કરો. અહીં આપણે આવ્યા છીએ તો એનો કંઈક હેતુ છે ને કે બળદેવભાઈના ઘરે ગુરુ મહારાજને બોલાવ્યા છે, સંતવાણીનો પ્રોગ્રામ છે, એનો હિસાબ તો છે ને. આપણે બજારમાં વસ્તુ ખૂટી હોય તો લેવા જઈએ કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી છે હું લેવા આવ્યો છું. આપણે કોઈની આ લગ્ન પ્રસંગમાં જઈએ તો કે ભાઈ મારે વ્યવહાર છે એટલે હું આવ્યો છું. કારણ તો હોય ને, જીવનનું કારણ તો હોય ને. તો ઈશ્વરે તમને અહીંયાથી અહીં મોકલ્યા એનું કંઈ કારણ જ નહીં હોય? આ દુનિયાના ગાળિયા કરવા મોકલ્યા. અરે બાબુ, આ જીવનમાં ઉતારવા જેવો માણાનો અવતાર મળ્યો છે ને, હું તો એમ કહું છું કરોડો જન્મની કમાણી હોય તે માણાનો અવતાર મળે. અને એમાંય અત્યારનો સમય, મને એમ થાય સતયુગમાં આવી હિલોળા નહીં હોય સતયુગમાં. હા, હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં થયા હતા ને બૈરું વેસવું પડ્યું. લો આપણે જ્યાં હજી વેસવાનો વારો આવ્યો, શું સતયુગને કરવો? અયોધ્યાનો મહારાજા બાપુ કાશીની બજારમાં એમ કહેતો કે લેવી છે કોઈને બાઈ, લેવી છે કોઈને બાપ. બાપુ શું ગુરુ મહારાજની વાત આપણે કરી? એક ગુરુ મહારાજનું દેણું ભરવા માટે પોતાના બૈરાની હરાજી કરી અયોધ્યાની મહારાણી.
કોની પાસે વાતું કરી રામ, ખાનારા નથી મળતા, નાખવું ક્યાં વાડમાં. અયોધ્યાની મહારાણીનું બાપુ અયોધ્યાનો મહારાજા હરરાજી કરી નાખે, વિચાર કરજો. હજી આપણે બટકું રોટલો દેવા રાજી નથી, બૈરા હું વેસવાના હતા આપણે. અરે સમય જીવે એવો આવ્યો છે ભલામણ, આવો સમય તો કોઈએ નહીં પાડ્યો હોય. આપણા ગઢાની જ વાત કરો ને, આપણા ગઢાય હોની નોટ નથી પાડેલી. હવે આ માથે વરસાદ થાય બોલો પૈસાનો, તોય બધા રોવે જ છે, મારી પાસે કઈ નથી, કઈ નહીં, મરો કઈ ન હોય, રોવે છે બધા. જ્યાં જ્યાં એક પાસે જાય કે ધાબુ ભરવું તો છૂટા નથી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું કે દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને તેડી ગયા વેવાય મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે એમ થાય આપણે જ્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરીને મેળવવા એ તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, એ મારા નાથ તે અમને માણા બનાવીને મોકલ્યા, જો મારા બાપ તારો જો અમને આભા ન થાય તો માણાનો અવતાર ફોગટ વિયો જાય ભલા માણા. એટલે જેઠીરામ બાપુ એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજની કૃપા, મારા ગુરુ મહારાજની તોલે હું ન આવી શકું, એટલા માટે કહે છે, એ જી અમારા અમારા અવગુણ હામો નવજો રે, અમારા તો અવગુણ રે, ગુરુજીના ગુણ તો ઘણા રે. ગુરુ મારા ગંગા રે, ગુરુ મારા ગોમતી, ગુરુ મારા ગંગા રે, ગુરુ મારા ગોમતી, એજી ગોમતી. ગુરુજી મારા મારા કાશી રે તણા રે કેદાર રે, અમારા તો ગુણ રે, ગુરુજી તણા ગુણ તો ઘણા રે. ગુરુ મારા ત્રાપા, ગુરુજી મારા તોબડા. આ બાપુ ગુરુ મારા ત્રાપા રે, ગુરુજી મારા તોબડા રે. તરીને ઉતરીએ બહુ વાર રે, અમારા તો ગુણ રે. સિટીનો અમારા દાયરમાં થોડો ગુરુજી તણા ગુણ તો ઘણા. ગુરુ મારા દેવાળ રે, ગુરુજી મારા દેવતા, ગુરુ મારા દેવાળ રે, ગુરુજી મારા દેવતા. ગુરુએ મારા જડ જડી, ગુરુએ મારા જડ જડી, નયા જડી અપરંપાર, ઈ ઉખડી કોઈથી ઉખડે નહીં. ભલે લાખો મથેલવાર, ગુરુજી મારા પારસ રે મણીની છે ઈ તોલ. અમારા તો અવગુણ રે ગુરુજી તણા ગુણ તો ગુરુના પ્રતાપે રે જેઠી રામ જેઠી રામ એ જીગત રે ગંગાજીના દાસ. અમારા તો ગુણ રે ગુરુજી તણા ગુણ તો ઘણા રે. સાયા તું બડો ધણી, એ તુજસે બડો ન કોઈ કોઈ. તું જેના સિરે હાથ રખે તો જગ મેં બડો. અને જઈને કેજો આટલો મારો સંદેશ. સાયાજીને કેજો કેજો આટલી એ મારી વિનતી. પિયુજીને મળવા રે એ હાલો એ સખી સોનવા, પિયુજીને મળવા રે હાલો એ સખી સોનવા રે. પહેરી લેજો પહેરી લેજો એ ભગવત મેં સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. દાસી શું તમારી રે આ દર્શન એ કારણ છું દોબળી. દાસી શું તમારી રે આ દર્શન એ કારણ દોબળી રે. દાસીને એ દર્શન દેજો હવે. ગાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી. દાસી જીવણ કે છે બાપુ, છે ને સંતોની વેદના છે, સંતોની પીડા છે. આ ભજન છે ને, 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ અને 108 ઉપનિષદનો નિચોડ છે.